સાવલી તાલુકાના ભાદરવા ગામમાં પણ મનાવવામાં આવે છે કંઈક આવી હોળી. ધર્મનો અધર્મ ઉપર વિજય એટલે હોળી. કહેવાય છે કે હિરણ્યકશ્યપ નામના રાજાને અહંકાર હતો કે હું જ ભગવાન, મારા સિવાય દુનિયામાં બીજો કોઈ ભગવાન નથી. પણ તેમનો જ પુત્ર પ્રહલાદ વિષ્ણુ ભગવાનનો પરમ ભક્ત હતો અને આ વાતનીથી તેઓ ચીડાયેલા હિરણ્યકશ્યપે પ્રહલાદની અનેકો પરીક્ષા લીધી. છેલ્લે પોતાની બહેન હોલિકા, કે જેની પાસે વરદાનરૂપી ચુંદડી હોવાથી તે અગ્નિમાં સળગે નહીં, તેથી તેને પ્રહલાદને ખોળામાં લઈ લાકડાઓના ઢેર પર બેસાડીને આગ લગાવી. પણ તે સમયે પવન ફૂંકાયો અને હોલિકાની ચુંદડી ઉડી ગઈ અને હોલિકા અગ્નિમાં ભસ્મ થઈ ગઈ અને પ્રહલાદનો આ બાદ બચાવ થયો. જેથી ભક્ત અને ભગવાનના ઉદાહરણથી સૌ કોઈ આ તહેવાર મનાવે છે અને ત્યારથી ભારતમાં હોલિકાનું દહન અલગ જ મહાત્મય જોવા મળે છે. જેમાં આજરોજ સાવલી તાલુકાના ભાદરવા ગામમાં પણ પોતાના રાજશૈલી પ્રમાણે દર વર્ષે હોલિકા દહન કરે છે. જેમાં ગામના બાળકો, વડીલો તેમજ બાળકીઓ તથા સ્ત્રીઓ એક જ જગ્યાએ ભેગા મળીને હોલિકા દહનના સાક્ષી બનવા બનતા જોવા મળે છે. આ હોલિકાની અગ્નિની પ્રદક્ષિણા કરી સૌનું નાના મોટા આખા વર્ષ માટે નાના મોટા રોગોથી નિજાત પણ પામે છે.
આજ રોજ ભાદરવા ગામે હોલિકા દહનનો કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહ, આનંદ અને જોશથી ઉજવવામાં આવ્યો. ગત વર્ષોની જેમ અમે રાજીવ પરિવાર ભાદરવા સ્ટેટના ઠાકોરને ત્યાંથી શોભાયાત્રાના રૂપે નીકળી અને અહીંયા હોલિકા દહનના ગ્રાઉન્ડમાં આવી અને હોલિકા દહનનો કાર્યક્રમ કરીએ છીએ. આ કાર્યક્રમ હોલિકા દહનનો આખું ગામ, સમગ્ર ગામ ભેગું થઈ, બાળકોથી લઈ વડીલો, યુવાનો, માતાઓ, બહેનો સૌ ભેગા થઈને ખૂબ આનંદ અને ઉત્સાહથી એક પર્વની ઉજવણી કરી અને એકબીજાને પ્રેમથી ગળે મળી અને વાતો કરીને ખૂબ ઉત્સાહથી આ હોલિકા દહનનો કાર્યક્રમ કરીએ છીએ. સાથે સાથે હોલિકા દહનની હું ભાદરવા ગ્રામજનો, આજુબાજુ વિસ્તારના તમામ યુવાનો, વડીલો, માતાઓ, બહેનોને શુભકામનાઓ પાઠવું છું અને આ જ રીતે પ્રીતિથી, પ્રેમથી, આનંદથી આ કાર્યક્રમ, રંગારંગનો કાર્યક્રમ, ધૂળેટીનો પણ કાલે કાર્યક્રમ છે.